સીધી બાત, નો બકવાસ. જો અન્યાયને કરવો હોય સાફ તો આપમાં આવો આપ. ફરીથી, જો અન્યાયને કરવો હોય સાફ તો આપમાં આવો આપ. હા, પહેલી ઓગસ્ટથી ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં આવતા બે મહિનામાં બે હજાર જનસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એટલે કે તમારા જિલ્લામાં લગભગ સાઠ થી સિત્તેર જનસભાઓનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. જે સભા તમને નજીક પડતી હોય એ સભામાં જઈને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે તમને નમ્ર આમંત્રણ આપું છું. શા માટે? કારણ કે તમે અને હું સૌ જાણીએ છીએ કે ભાજપ ભ્રષ્ટાચારના ભયડામાં એ રીતે આવી ગયું છે કે હવે ઊભું થઈ શકે એમ નથી અને કોંગ્રેસના આંતરિક ડખાઓને લીધે એના કાંગરા ખડી ગયા છે. તાકાતવાળું ગુજરાત, એક એક ગુજરાતીના હિત માટે, ગુજરાતીના સારા ભવિષ્ય માટે, એક સુવર્ણ ગુજરાત માટે હવે એક જ ચાન્સ છે અને એ છે આમ આદમી પાર્ટી. તમે અત્યારે જે પાર્ટીમાં હો ત્યાં ક્યારેક બેસીને વિચારજો કે એ પાર્ટીએ તમને અન્યાય સિવાય આપ્યું શું? આવો સૌ સાથે મળીને આમ આદમી પાર્ટીમાં જોડાઈએ, એક ગુજરાતને આમ આદમી પાર્ટીની સત્યાવીસમાં તાકાતવાળી સરકાર આપીએ. અને હા, સત્યાવીસમાં ગુલાલ આમ આદમી પાર્ટીનો જ ઉડવાનો છે, એટલે એના યશ માટે, એના ભાગીદાર માટે, લોકશાહીના એક સારા સિપાહી બનવા માટે તમારું આમ આદમી પાર્ટીમાં જોડાવવું ખૂબ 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 જરૂરી છે. એટલા માટે ફરીથી આમંત્રિત કરું છું કે બીજું, ત્રીજું, ચોથું કંઈ વિચાર્યા વગર એક તક આમ આદમી પાર્ટીને આપવા માટે, આમ આદમી પાર્ટીના સિપાહી બનવા માટે તમારી શક્તિની આમ આદમી પાર્ટીને જરૂર છે, તમારા સમયની આમ આદમી પાર્ટીને જરૂર છે, તમારા જેવા ગુજરાતીઓનું અને ગુજરાતનું હિત ઈચ્છનારા લોકોની આમ આદમી પાર્ટીને જરૂર છે ને એના માટે તમને સૌને આમંત્રિત કરું છું. ફરીથી યાદ રાખજો, અન્યાય ઘરના ઉંબરા સુધી આવે એ પહેલા સમજી જજો કે આમ આદમી પાર્ટીની ગુજરાતને જરૂર છે. આમ આદમી પાર્ટીની સરકાર ગુજરાતમાં આવશે તો અને તો જ અન્યાયથી બચી શકીશું. આવો સૌ સાથે મળીને આમ આદમી પાર્ટીને મજબૂત કરીએ. ફરીથી યાદ રાખજો, અન્યાયને કરવો હોય સાફ તો આપમાં આવો આપ. અન્યાયને કરવો હોય સાફ તો આપમાં આવો આપ. જય હિન્દ, ભારત માતા કી જય, જય લોકશાહી.